તારી આ સગનજી પૈસા આલતા નહીં, એના આજ ના આલે ને તો ઘર લઈ લેવું છે. સગનજી,
હા,
અણી આવો.
શું બોલો?
પૈસા ચાણ આલશો તમે પેલા?
પૈસા તો આલુ છું.
ચાણ આલશો?
આલુ આલુ.
એટલે ચાણ આલશો? આલુ આલુ તો તમે કેટલા દાડા જ કરી રહ્યો છો?
અઠવાડિયું થાય હે.
અઠવાડિયાની કાલની પમદાડ પૈસા જોવે.
તમે શાંતિ તમે શાંતિ રાખો, હું છે ને તમને પૈસાનો વેત કરી આલું.
ને ઘર હાલ તો મારું.
તમે અઠવાડિયામાં કરી આલું.
ચાણ કરી અઠવાડિયામાં નહીં આપણે ચાલે.
તો તમે કોઈ ચેટલા દાડા?
કાલની પમદાડ પૈસા આવવા જો આપણે.
કાલની થોડો સમય તો આલો યાર.
સમય કોઈ નહીં આલવાનો હેલકર.
અઠવાડિયાનો તો આલો.
હેલકર અઠવાડિયે નહીં આલવાનો. તમે પેલી વખત કીધું મહિનાનો આલે તો.
તો અત્યારે અઠવાડિયાનો તો આલો.
હવે એક દાડાના સેકન્ડનો નહીં આલો, એક દાડા ચીડે પડતા.
જુઓ, હું તમને હે ને અઠવાડિયામાં પૈસા ના આલું ને તો ઘર લઈ જાજો, પણ
અઠવાડિયા એમ નહીં, પમદાડા પૈસા ના આલે ને તમારા પાસે ઘર મારું.
તો એમ નહીં, પણ ઘર તમારું, વાત તમારી સાચી, પણ અઠવાડિયું કરો તો આ ઘર તમારું.
અઠવાડિયું નહીં થાય સગનજી.
તો સારું હેડો તાર, હું કોક કરું છું.
એટલા દાડા તમારે શરમ ભરી, હવે ના શરમ ભરાય દરરોજ.
સારું સારું સારું. એટલે આ તારી આ ગટુજી તો પૈસા લીધા વગર રહેવાના નહીં, કોક તો કરવું પડશે મારે. હેડો, હું ગામમાં જઈને કોક કરું, હેડો.
અરે આ સગનજી.
હા.
ચમ ઉતરેલી ઘટી જેવું ઊઢું કરીને ચો જશો?
એટલે આ યાર, આ પેલા ગટુજી નહીં?
હા.
ઈવન જોડેથી હું હે ને 2 લાખ રૂપિયા લાવ્યો તો એમાં તેરા હે ને પૈસા માજ માજ કરી. હું કીધું અઠવાડિયાનો સમય આલો, હું તમને આલ દઉં, તો એરા નહીં માનતા.
તો ઈયન કે ઈયન કહો તો હાલશી રે.
ગટુજી મારે ઘર લેવાનું કહી દઈશી કે ઘર લઈ લે કે 2 દાડામાં પૈસા ના કરી આલ્યા તો.
સગનજી, મારા પણ એક આઈડિયા હે.
શું કહેજો?
સમજી ગયા ને?
હા, સમજી જો.
તો એરું ઈ કરવાનું આપણે હો ને.
હો, હેડો તાણ ઈવન ઘેર જઈએ.
સમજી ગયા ને તમે?
હા.
તો એરું કામ કરી દેજો.
સારું હેડો. લે હેડો તાણ, હું ગટુજી જોડે જાઉં. આઈડિયા તો જબરજસ્ત આલ્યો છે બટુજીએ. હેડો તાણ.
સગનજી, પૈસા લાગશું તમે?
ના ના.
તો?
છે ને પેલું ઘર રહ્યું કે નહીં મારું?
હા.
એનું તમે લઈ લો.
એટલે આ ઘર તો 2 લાખમાં ના મળે અને આ મગજ ફરી ગયું, 2 લાખમાં ઘર આલે, ચકરી છે.
ચમ કે મારે છે ને પૈસા થાય એમ નહીં ને, એટલે તમે ઘર રાખી લો.
હા, રાશી ઘર તો.
પણ એક શરત.
શું શરત? ચી શરત વળી?
હે ને મારું ઘર નહીં?
હા.
એમાં પેલી ખૂંટી રહી ને ખૂંટી, એરી મારી રહે.
હા. ખૂંટી માર હળગાવી છે?
ખૂંટી પણ મારી રહે હવે.
હારું, ખૂંટી તમારી.
તો હારું, આજથી તમારું ઘર ઈ ઘર તમારું, બરાબર?
હારું.
હારું હેડો.
આટલી વાત કરવા આવ્યો તો તમે.
ઓય.
હું હવે જાઉં, હેડો.
ઘર તો મારું થઈ ગયું ને. લાય તાણ હવે આ બાર ઢાઢનો ઊંઘ ને કરતા ઘરમાં ના ઊંઘો, પંખા બંખા ચાલુ કરી. ઘર તો જબરું છે લ્યા, પંખો નહીં, પંખો તો કાલ લાવી દઈશ હેડો. અને ખૂંટીની વાત કરતા ના, ખૂંટી જ શું મને નળે ડોબાને કોઈ ખબર ના પડે ને. 2 લાખમાં ઘર આલી દીધું, ચેવું ઘર આલ્યું જોજે. ચકરી જ છે હજી હો. મોહી જો હવે.
ગટુજી,
હા, આયો આયો. શું થયું સગનજી?
લો બરણી પેલા લટકાડ દેજો, મારે જરૂર પડશે ને તાર લઈ જાય, બરાબર?
લાવો લે. એ હારું, હેડો તમે જો તમે.
સારું સારું. આવશે હવે મજા, જુઓ આગળ ખાલી. ગટુજી, પેલી બરણી લાવો કી.
તમે યાર હું બગાડો એક તો. જો તણે હવે.
આ બોકાને એટલી ખબર નહીં કે આખી જિંદગી ઊંઘ જ બગાડવાની છે.
યાર તારે
ગટુજી,
આ એક તો ઊંઘ બગાડે આખો દાડો.
ગટુજી,
શું છે સગનજી?
બહાર આવો બહાર.
તમે એક તો યાર ઊંઘ બગાડો છો યાર,
લા લો, આટલી ડોલ લટકાડ જોઈએ.
અને હવે પાછા આવતા નહીં લોહી પીવા.
એ ખૂંટી તો મારી છે ને ઘર તમારું છે.
ઊંઘ બગાડવા ના આવતા એમ કહું છું. પણ
ખૂંટી મારી છે, ઘર તમારું છે.
હવે ઘર મારું જ છે, હવે આવતા નહીં, અહીંયા પગ ના મેલતા.
હા એમ. આશી રાત અમને આમ કરવું છે, જુઓ ખાલી. ગટુજી, ગટુજી,
લ્યા શું છે?
એ બાર નેરો, પેલી ડોલ આલજો, મારે થોડું કોમ છે.
શું હળગાવ્યું છે ડોલ તમારે?
અલે હળગાવી નહીં, તાર ખૂંટી મારી છે, ડોલ આલો તમે, હેડો.
અને હવે આવતા નહીં પાછા, તમને કહી દઉં હું.
પણ ખૂંટી મારી છે, ઘર તમારું છે, આપવું છે લો.
ખૂંટી ભાઈ છે બી યાર, તમને અખબાર કહું.
મારી ખૂંટી છે, હું આશી રાત એ લટકવું ને તોય લટકું.
અને તમારે આ તમે લટકી જાય તો ટૂંપો ખાવો તો અહીંયા ખૂંટી ખાજો તમે તાર ટૂંપો.
તું આ ઘરમાં ખાજી તો બસ તાર મુએ ચમ ખાઉં.
હું ચમ કહું? આ જાતે સોનું મને લફડા કર્યા વગર.
હવે જુઓ ગટુજી, તમે મારી જિંદગી બગાડી છે ને તમારી ઊંઘ બગાડ નાખું આજ તો, જુઓ ખાલી. ગટુજી, ગટુજી.
યાર, શું છે? તમે યાર લોહી પી જશો આજ તો.
બાતે હેરો.
શું છે?
લા ડબલું લટકાડો ઈએ.
શું કરું ડબલું લટકાઈને?
લટકાડો ને તમે.
અને હવે આવતા નહીં ના, છૂટું ડબલું આવશે ઉએ.
કોઈ છોડી તું?
ઉએ.
કોને છોડી તું? કોણ છોડી તું?
ઘણાને છોડ્યું છે ઉએ.
હા, તમે હાર વેટો લટકાડ દેજો, હવે હું જાઉં.
હાર જાવ તો હારા જગ્યાએ જજો મારે એમાં.
આ જોજો, મને હમણાં એક વેટાડીને તે પડતું કરી, પણ થોડી મજબૂરી છે. ગટુજી, ગટુજી, તો ફટાફટ મારો તાણી.
શું છે, બોલો.
પેલું ડબલું આલજો ફટાફટ, હેડજો.
સગનજી, તમને એક વાત કહું? તમને બે હાથ જોડો ને એક ત્રીજું માથું જોડો. હવે પૈસા તેને હોય આવતા નહીં હો.
પણ મારી ખૂંટી છે, હવે વસ્તુ લટકાડવા આબુ જ નહીં.
આખા લટકાવી દો હવે.
ઘર તમે લઈ લીધું બરાબર, તો આ વસ્તુ આમ માત્ર લટકાડવી.
એ તમારે જો લટકાવી લટકા જ, હવે આવતા નહીં હો પૈસા થઈને.
પણ ખૂંટી મારી છે, હું તો આ લે.
ખૂંટી ટૂંકો ખાજે.
હાલો, એ તું ઘરે હે ને આ દોરીએ હે ને બોધી અને ટૂંપો ખાજે, રોટું આલીશ હું, મારા ઘેર પડ્યું હશે.
હા, હારું, સોને મને જો હવે પૈસા ભરવાના પૈસા ખોટ ના હોય.
ગટુજી, હવે જુઓ ખાલી હાવેણો હાલો તમે. ગટુજી, ગટુજી, ગટુજી,
એ આયો.
ફટાફટ આવો તાન. લો
તમે યાર એક તો હું બગાડવા આવ્યો.
આટલો હાવેણો એ લટકાડો ફટાફટ.
ખાવાનું શું લટકન કરું?
અલ્યા
આ તો માર મોરો થાય પેલું આ ડોશી કર દે મોરો.
સોન મોના પેલા લટકાડો ન.
આ મારું જે લાલ ચૂડી છે ને, જો બોઘરાય નહીં રાખતું ચો હરખું. અને હવે આવતા નહીં હોય.
તમાર છે ને ખૂંટી મારી છે એટલે લટકાડવાથી જ કોમ રાખવાનું, બીજું કશું કહેવાનું નહીં હોય.
હા, આ ખૂંટી બાઈક નો છે, હવે વધારે બોલ્યા હવે.
લો ભાગજો, આ ઊભો ભાગજો, ભાગજો.
આ લોખંડની ખૂંટી બાઈક નાખું મારું.
લો તો તાકાત ના શું કોમ બોલો હતા?
બહુ તાકાત નહીં, જી ખાવું પડશે કાલથી.
ઓનામાં કશા કોમનો નહીં આવ્યો અને તોય ચમચમ કરે, એક થાપે એના દોત બોત પાડી નાખો. ગટુજી, એ ગટુજી, આ અંદર મરી ગયું લાગે. ગટુજી, આ પેલો હાવણો અલગ
હા. સગન, તમને એક વાત કહું?
કો.
બે હાથ જોડું ને ત્રીજો માથું જોડું. આ ઘરમાં નહીં જોતું હવે. અને ખૂંટી તમારી, ઘરે તમારું.
ના ના, રાખો જ તમે.
ના, નહીં રાખવું. તમે આખો તો લોહી પીજો યાર.
મારી જોડે પૈસા નહીં, તમે રાખો ઘર.
પૈસા તમારે જ્યાં થાય ને ત્યાં કરજો તમે.
હારું હેડો.
ખોટું લોહી પીવા આવ્યું તું ઈ.
હવે આ બોકરો નોઈ દઉં, થઈ ગયું ને કોમ ખાલી. આ બટુજી હે ને આઈડી હારો આલ્યો તો, અને જુઓ કા ઘર લેવા આયા. હજી ખબર નહીં આ કોણ છે. બટુજી હે ને સમાચાર આલતા હેડો. બટુજી.
હા, બોલો. હા હા, શું થયું?
આપણે પેલું થઈ ગયું કોમ.
સારું.
પેલું ઘરવાળું.
થઈ ગયું?
હા, તમે આઈડિયા આલ્યો તો ને, જબ્બર ખૂંટી વાળો આઈડિયા આલ્યો તો, એવા જ્યાં છે ફફડાટી મારતા, વાત જ જવા દો.
શું થયું હવે?
હવે તો જ્યાં ઘર મને આલ દીધું કે હવે રે.
આખું? પૈસાનું કઈ કીધું તું?
ના રે, પૈસા કે તમારે જાણ આલવું હોય તાણ આલજો પૈસા જ કે, વાંધો નહીં કે હવે નહીં આલો ને તો ચાલશે.
ચા ના થાય એમ?
હા, જબ્બર આઈડિયા આલ્યો તો પણ તમે.
હડો, તમારું તો કામ થઈ ગયું ને?
હો.
હડો, તમે તમારા ઘેર જતા રહો હવે.
હારું હેડો, હવે હું મારા ઘેર જઈને હુઈ રહું.
હું હુઈ જાઉં.